કેમ જીગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારવાની ધમકી આપી?
પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં.
કેમ આટલી મોટી મોટી રેલીઓ થાય છે? તો જાણીએ આખા વિડીયોમાં. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી જોડાયા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આ વાત થરાદની બાજુમાં આવેલું શિવનગર ગામની છે. તે ગામમાં દારૂ, ગાંજો અને ઘણી બધી વસ્તુ નશાવાળી વેચાય છે અને તેના જ કારણે ત્યાંના છોકરાઓ તે નશાવાળી વસ્તુનું સેવન કરે છે. તેથી હમણાં જ ત્યાં એક છોકરોએ આપઘાત કર્યું તો પણ ત્યાં વ્યસન ચાલુ જ છે અને ત્યાંના લોકોનું એવું કહેવું છે કે તે પોલીસને જઈને વારંવાર ફરિયાદ કરી હતી પણ તેમને કોઈ કડક કાર્યવાહી કરી નહીં. તેથી ત્યાંની બધી મહિલાઓ જીગ્નેશ મેવાણી જોડે ગયા અને તેમને આખી સમસ્યા કીધી અને જીગ્નેશ મેવાણીએ તેમને સપોર્ટ કરી તરત જ થરાદ પોલીસ સ્ટેશન જોડે જઈને તેમની સામે આ બધી ફરિયાદો કીધી અને તેમને પોલીસ સામે કડક કડક ફરિયાદ કરી અને વાત વાતમાં તેમને પોલીસને પટ્ટા ઉતારવાની ધમકી આપી દીધી. હવે આ ધમકી છે કે ચેતવણી એ જ નથી ખબર, પણ તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. અને આ વાત ખૂબ જ વાયરલ થઈ અને મોટી મોટી રેલીઓ નીકળી. અત્યારે હાલ પણ એ વિરોધ ચાલુ છે. ઘણા લોકો તેમને સપોર્ટ કરે છે તો ઘણા લોકો એમ કહે છે કે પોલીસ બનવામાં બહુ મહેનત લાગે છે. આ વાત સાચી તો છે, પણ સામે સામે આવી કોન્ટ્રોવર્સી ચાલુ છે. અત્યારે હાલ પણ આ કોન્ટ્રોવર્સી પતી નથી. તમને શું લાગે છે આ વાતમાં? કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. જય માતાજી.